નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુર પ્રતિનિધિ હર્ષદ લખવારાનો રિપોર્ટ. વિજાપુર તાલુકાના સરદારપુર ગામે મહાકાળી માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવણી નિમિત્તે વિવિધ પ્રકારની ઉછામણી કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો, જ્યાં સરદારપુર ગામના ગૌરવવંતા એવા નેહા સુથાર ફિલ્મ અભિનેત્રીના સુરીલા કંઠે કહી શકાય કે જે ગરબાની રમઝટ બોલાવી હતી ને શ્રોતાજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમ શ્રી મહાકાળી માતાજી મંદિર વિકાસ સમિતિ દ્વારા કરવામાં આવ્યો હતો.
24,00,011 માં મહાકાળી, અખિલ બ્રહ્માંડનું સંચાલન કરવા વાળી માં ભગવતી જોગ માયા અને ઉમિયાનો અંશ કહેવાય અને ભોળિયાનાથ અને એનો આશરો કહેવાય. ભોળાનાથનો જે કાળ કહેવાય એ કાળ રૂપી માં છે. માનું જે સ્વરૂપ વિકરાળ છે એ ભોળાનાથની ઓળખ છે સાહેબ, ભોળાનાથનો આશરો છે સાહેબ, અને મા ઉમિયાનો અંશ છે સાહેબ. તો વાલા 24,51,111 એક વાર, બે વાર, એ માડી તાળીઓની શરૂઆત તમે જ કરો. લ્યો, ખખડો માડી ખખડો. હા ભાઈ ભાઈ ભાઈ, એ 25,11,111 થઈ ગયા. ભાઈ ભાઈ, હે બસ આ એક અંદરથી ભાવ હતો ભીખાભાઈ હો, અંદરથી ભાવ હતો કે એ મારી મહાકાળી કે એમ નાના આંકડે થોડી બેહે, અને નાના આંકડે બેહે ને તો આપણે ધર્મીની લાજ જાય સાહેબ, આપણી આબરૂનો સવાલ છે સાહેબ. 25,11,111ના આંકડાને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લઈ અને જયકારો કરીએ. મા કાળીના નામનો જયકારો જેટલાના મોઢામાં જબાન હોય માનો જયકારો કરીએ. બોલીએ મહાકાળી માત કી. ભાઈ ભાઈ સાહેબ, 25,11,111ના માનમાં બેનડીઓ થવા દે, થવા દે ગોવિંદજી.